ગુજરાતમાં ભલે 2027ની ચૂંટણીને હજુ વાર હોય, પરંતુ અત્યારથી જ જે માહોલ ધીમે ધીમે બની રહ્યો છે, જે પ્રકારે ગુજરાતની રાજનીતિનું વાતાવરણ બની રહ્યું છે, તેને જોઈને લાગે છે કે નેતાઓ અંદરખાને 2027ની ચૂંટણી માટે કામે લાગી ગયા છે. જો કે આ રિપોર્ટમાં આપણે વાત કરવાના છીએ સૌરાષ્ટ્રની એક એવી વિધાનસભા બેઠક વિશે જે દરેક ચૂંટણીમાં ચર્ચાનો વિષય બનતી આવી છે. જી હા, અમે વાત કરીએ છીએ હાઈ પ્રોફાઇલ ગણાતી ગોંડલ વિધાનસભા બેઠક વિશે. સૌરાષ્ટ્ર ઉપરાંત રાજ્યના અનેક લોકો ગોંડલની ચૂંટણીમાં રસ ધરાવતા હોય છે. જો કે તેની પાછળના કારણ પણ રહ્યા છે. આમ તો છેલ્લી 3 ટર્મથી આ બેઠક પર જયરાજસિંહના પરિવારનો દબદબો રહ્યો છે અને આ વખતે ફરી એકવાર જયરાજસિંહના પરિવારથી જ તેમના પુત્ર ગણેશ ગોંડલના મેદાને ઉતારવામાં આવે તો નવાઈ નહીં. 2027 પહેલા ગણેશ જાડેજા સુપર એક્ટિવ મોડમાં દેખાઈ રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી તે ગોંડલમાં આવતા ગામોનું ભ્રમણ કરી રહ્યા છે. લોકોની વચ્ચે જઈને તેમના પ્રશ્નો સાંભળીને તેનું સમાધાન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. વાત કરીએ ગામડાઓ વિશે તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે રાવણા ગામના છે. અઠવાડિયા પહેલા ગણેશ આ રાવણા ગામ ખાતે તેમના મિત્રના ઘરે પહોંચ્યા હતા અને તેમના ઘરે ઉપસ્થિત ગામના લોકોના પ્રશ્નોને સાંભળીને તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવાની ખાતરી આપી હતી. રાવણાથી તેઓ પાટખીલોરી ગામ પહોંચ્યા હતા. અહીં પણ ગામના લોકોમાં વડીલો અને યુવાનો સાથે મુલાકાત કરી. તસવીરોમાં ગણેશ જાડેજા લોકોના પ્રશ્નો સાંભળતા દેખાઈ રહ્યા છે. આ ઉપરાંત વિજીવડ ગામની પણ તેમણે મુલાકાત લીધી. અહીં ગામના ઘણા લોકો સાથે તેમણે વાત કરી. વિજીવડમાં ગામના ઘણા લોકોએ ganesh gondal સાથે મુલાકાત માટે ઉપસ્થિત રહ્યા હતા. આ બાજુ તેમણે મહેતા ખંભાળિયા ગામમાં ખેડૂતો સાથે રૂબરૂ થયા અને ખેડૂતોના પ્રશ્નોને સાંભળીને તેનું નિરાકરણ લાવવા માટે ખાતરી આપી હતી. આ જ રીતે કંટોલિયા ગામ પણ તેઓ પહોંચ્યા હતા. ગામના વડીલો અને યુવાઓની સાથે તેમણે વાતચીત કરી હતી. સાથે સાથે ગામના બાળકો સાથે હાથ મિલાવતા પણ તેઓ જોવા મળ્યા હતા. આ બાજુ ગણેશ જાડેજા છે તે વાવડી ગામના નેસડે પહોંચ્યા તો ગઢવી સમાજના વડીલો અને યુવાઓની સાથે સાથે મહિલાઓ પણ ત્યાં ઉપસ્થિત રહી હતી. તેમની વાતો સાંભળીને ગણેશ ગોંડલે જે પ્રશ્નો છે તેના નિરાકરણની બાહેંધરી આપી હતી.
હું રામભાઈ ગઢવી, વાવડીનો વીરડો, ગોંડલ તાલુકાનો વાવડીનો વીરડો, ગામ ચારણનો નેસડો. અમારા અહીંયા 25 ઘર છે. અમે ગણેશભાઈને અહીંયા બોલાવ્યા હતા ચા પાણી પીવા. અમે પ્રશ્ન કર્યો હતો લાઇટનો, તાત્કાલિક લાઇટ અમને અપાવી દીધી છે. એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પોતાના ખર્ચે
આ ઉપરાંત શ્રીનાથગઢ, સાજડિયારી, મોટી ખિલોરી, ધરાડગામ, આંબરડી, હરમડિયા, નાના ઉંબાડા અને લુણીવાવ ગામના વડીલો અને યુવાઓ સાથે પણ ગણેશ ગોંડલે વાતચીત કરી હતી. તેમના પ્રશ્નો સાંભળ્યા અને આ તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે તેમણે ખાતરી આપી હતી. આમ જે રીતે છેલ્લા 8-10 દિવસમાં ગણેશ જાડેજા ગામડાઓમાં ફરી રહ્યા છે, લોકોની વચ્ચે જઈ રહ્યા છે, જનસંપર્ક વધારી રહ્યા છે, તેને જોતા એવું લાગી રહ્યું છે કે તેમણે 2027 માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આમ એક તરફ તેમના દુશ્મનો મીટ માંડીને બેઠા છે અને ગણેશ જાડેજા જનતાની વચ્ચે જઈને તેમના પ્રશ્નો સાંભળી રહ્યા છે, લોકોની વચ્ચે પોતાની આગવી ઓળખ ઊભી કરવાના પ્રયાસ પણ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે માર્ચ 2025માં જયરાજસિંહ જાડેજાના પરિવાર પર રાજસ્થાની મૂળના યુવાન સાથે મારામારી અને હત્યામાં સંડોવણીના આરોપ લાગ્યા હતા. આ કેસમાં પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલ સહિતના નેતાઓએ ગોંડલમાં કાયદો વ્યવસ્થા અંગે ચિંતા વ્યક્ત કરી હતી, પરંતુ આ તમામ મુદ્દાઓની વચ્ચે ganesh gondal પોતાના કામમાં લાગી ગયા છે. ગણેશ જાડેજાએ જનસંપર્ક શરૂ કરીને 2027 માટે પોતે તૈયાર હોવાનું જાણે પોતાના વિરોધીઓને કહી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને જે જે ગામમાં તેઓ ફરી રહ્યા છે ત્યાંના લોકોમાં પોતાની લોકપ્રિય છબી ઊભી કરવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. મહત્વનું છે કે ગોંડલ વિધાનસભામાં સૌથી વધુ એટલે કે 40% લેવા પાટીદાર મતદારો છે, 5% કડવા પાટીદારો છે, 10-10% ક્ષત્રિય અને દલિત મતદારો છે, 5% કોળી મતદાર છે, 10% લઘુમતી મતદાર છે અને 20% અન્ય મતદાર છે. હાલ ગોંડલ વિધાનસભાથી ગીતાબા જાડેજા ધારાસભ્ય છે, જે લોકોમાં ઘણી લોકપ્રિયતા ધરાવે છે અને આગામી સમયમાં 2027માં ગીતાબા અને જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજા મેદાનમાં ઉતરે તો અચંબિત વાત ગણાશે નહીં. હવે જોવાનું એ રહે છે કે ગણેશ જાડેજા જો મેદાનમાં ઉતરે છે તો લોકો શું એ જ પ્રેમ આપશે જે તેમના માતા પિતા બંનેને મળ્યો છે? આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારી ચેનલ swaraj gujaratને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.